Shri Krishna ભગવાન કહે છે કે જીવનમાં કોઈપણ પ્રકારની સફળતા મેળવવા માટે આપણા મનનું શાંત હોવું ખૂબ જ જરૂરી છે. તો આપણું મન શાંત હશે તો આપણે કોઈપણ સમસ્યાનો ઉકેલ શોધી શકીશું. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે જો આપણે આપણા મનને શાંત રાખવું હોય તો બે વસ્તુ કરવી જોઈએ. ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે મનનો સ્વભાવ જ એવો છે કે તે વાતે વાતે બેચેન થઈ જાય છે. આપણું મન થોડા થોડા સમયે અલગ અલગ જાતનું વિચારણા કરે છે અને આપણે આપણો જીવનનો સમય નકામી બાબતો વિચારવા પાછળ વપરાઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મનના આવા સ્વભાવને બદલવો મુશ્કેલ તો છે જ, પરંતુ અસંભવ નહીં. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે શું આપણે કાગડાને કહીશું કે કાવ કાવ ના કરે તો તે કરશે કે નહીં કરે? તેવી જ રીતે આપણા મનને જો આપણે એમ કહીશું કે ન વિચાર, તો પણ આપણું મન તો વિચારવાનું જ છે. આપણી બધી પરેશાની, પીડા, દુઃખ, દુવિધા બધાનું જ કારણ આપણું મન જ છે. શ્રી કૃષ્ણ ભગવાને મનને શાંત કરવા માટે અને સ્થિર કરવા માટે બે ઉપાય બતાવ્યા છે. પહેલું ધ્યાન એટલે કે મેડિટેશન અને બીજું વૈરાગ્ય. હવે અહીંયા લોકો એમ વિચારશે કે મેડિટેશન એટલે કે એક શાંત જગ્યાએ બેસી શ્વાસ અંદર બહાર કરીને મનને કેન્દ્રિત કરવું. તો હા, એ તો ખરું જ, પણ સાથે સાથે આપણે આપણા મનને જે સમયે જે કાર્ય કરી રહ્યા છે તેમાં પૂરી પૂરી રીતે પરોવી દેવું અને તે કામમાંથી મનને બહાર નીકળવાની પરમિશન ન આપવી. તેમ કરવાથી તમારું મન તે કામમાં પરોવાઈ જવાને કારણે બીજી કોઈ આડી અવળી વાતો વિચારશે નહીં. તમે જે પણ કાર્ય કરો તેમાં તમારા મનને પૂરેપૂરું પરોવી દો, તેનાથી જીવનમાં શાંતિ, સફળતા મળશે. શ્રી કૃષ્ણ ભગવાને બીજો ઉપાય બતાવ્યો છે વૈરાગ્ય ભાવ. વૈરાગ્યનો અર્થ એવો નથી કે આપણે જંગલમાં જઈને બેસી જવું, પરંતુ વૈરાગ્યનો અર્થ એ થાય છે કે આપણે જે પણ કાર્યો કરીએ છીએ, એટલે કે કર્મો કરીએ છીએ, એનું શું પરિણામ આવશે તેની ચિંતા કર્યા વગર આપણે સારા કાર્યો કરવા જોઈએ. જો આપણે ઇન્ટરવ્યૂ આપવા જઈએ તો આપણે આપણા ઇન્ટરવ્યૂને બેસ્ટ તરીકાથી આપવું. ભગવાન શ્રી કૃષ્ણે બીજો ઉપાય તેના માટે કહ્યો છે કે જેનાથી આપણા મનને ચિંતાથી મુક્ત કરી શકાય. યાદ રાખો કે આપણે એક મનુષ્ય છે, તેથી આપણું મન એ વિચલિત છે. આપણું મન આપણને જાત જાતના વિચારો કરાવીને આપણને હેરાન પરેશાન કરી દે છે. તેથી આપણે આપણા મનને નિયંત્રણમાં કરવું ખૂબ જ આવશ્યક છે. જો આપણે આપણા જીવનમાં આપણા મનને શાંત કરી શકીએ અને સાચી દિશામાં વારી શકીએ તો આપણને ચોક્કસ સફળતા મળશે. સૌને જય શ્રી કૃષ્ણ.